કેમ છો દોસ્તો? હું કિચન ઓફ આર્તિકામાં તમારું સ્વાગત કરું છું. આજે હું લઈને આવી છું એકદમ ઇઝી, હેલ્ધી અને હાઇજેનિક ભાજી-પાંઉ, જે બનાવવામાં એકદમ ઇઝી છે. એના પહેલાં દોસ્તો, મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. તો ચલો દોસ્તો, આપણે શરૂઆત કરીએ ભાજી-પાંઉ બનાવવાની રીત. સૌપ્રથમ આપણે બટેકા લઈશું.
આપણે લઈશું બટેકા
કાપેલા અને થોડા સમારેલા ડુંગળી, એટલે કે એક નંગ મેં સમારી છે ડુંગળી, બે નંગ ટમેટાં લીધા છે મેં અને નાની સાઇઝનું એક ગાજર લીધું છે સમારેલું. અને આપણે સાથે લઈશું થોડું ફુલાવર સમારેલું છે અને આપણે થોડું કોબીજ લઈશું સમારેલું. આપણે ઘરે જેટલા શાકભાજી છે એટલા આપણે તેમાં મિક્સ કરી શકીએ છીએ. અને હવે લઈશું થોડા રીંગણ. આ દોસ્તો, મેં 5થી 6 લોકો માટે બનાવેલી છે ભાજી. અને સાથે લઈશું આપણે બીટ, જે આપણે ભાજીપાવનો સુંદર કલર આપશે, જે દેખાવામાં ખૂબ જ સુંદર બનશે. હવે તેમાં દોસ્તો 1.5 ગ્લાસ જેટલું આપણે પાણી ઉમેરીશું. હવે તેમાં અડધી ચમચી જેટલું આપણે મીઠું એડ કરીશું અને 2થી 3 સીટી, એટલે કે મીડિયમ ફ્લેમ ઉપર આપણે 2થી 3 સીટી થાય તેટલી ચડવા દઈશું. હવે દોસ્તો, ભાજી બધા શાકભાજી આપણા બફાઈને રેડી થઈ ગયા છે, એકદમ પરફેક્ટ. અને હવે તેમાં જે આપણે વધારાનું જે પાણી હોય તે આપણે તેને અલગથી ગ્લાસમાં આપણે નીકાળી લઈશું. હવે દોસ્તો, બધા શાકભાજી બાફેલા છે, સરસ રીતે આપણે મેશ કરી દઈશું. આપણી શાકભાજી પરફેક્ટ મેશ થઈ ગઈ છે. હવે આપણે ભાજીનો વઘાર તૈયાર કરીશું. તો સૌપ્રથમ આપણે લઈશું એક નાની વાટકી જેટલું તેલ. ગેસને આપણે મીડિયમ ફ્લેમ ઉપર રાખવાનું છે. તેલ ગરમ થઈ ગયા પછી 2 ચમચી જેટલું લસણની અને લીલા મરચાંની પેસ્ટ આપણે એડ કરીશું અને પરફેક્ટ ગુલાબી થઈ ગયા પછી આપણે ઝીણી સમારેલી ડુંગળી એડ કરીશું. ગેસને આપણે મીડિયમ ફ્લેમ ઉપર જ રાખવાનો છે. અને હવે દોસ્તો, ડુંગળીને પણ થોડીક ગુલાબી થવા દેવાની છે. ડુંગળી પરફેક્ટ થોડી ગુલાબી થઈ ગયા પછી આપણે બધા મસાલા આપણે મિક્સ કરી દઈશું. હવે તેમાં અડધી ચમચી જેટલું હળદર, 2 ચમચી જેટલું લાલ કશ્મીરી મરચું પાવડર, સ્વાદ અનુસાર મીઠું આપણે એડ કરીશું અને 3 ચમચી જેટલું આપણે ભાજીપાવનો મસાલો એડ કરીશું. પછી તેમાં આપણે અડધી ચમચી જેટલો ગરમ મસાલો પણ એડ કરવાનો છે. બધું પ્રોપર મિક્સ કરીને જે આપણે ભાજી મેશ કરી હતી એ આપણે તેમાં એડ કરી દઈશું. દોસ્તો, ભાજીપાવનો કલર આવો એટલા માટે આવ્યો છે કે આપણે બીટ એડ કરેલું હતું, પણ તમે બીટ એડ કરો તો તમારે લાલ મરચું તમારે એટલે કે દેખાવમાં લાલ કલર ખૂબ જ સુંદર લાગે છે બધું મિક્સ થયા પછી. દોસ્તો, પરફેક્ટ બધું મિક્સ કર્યા પછી હવે તેમાં આપણે ઉમેરીશું ગરમ પાણી ઉમેરવાનું છે, એ જે અડધા ગ્લાસ જેટલું જ આપણે ઉમેરવાનું છે, બહુ નથી ઉમેરવાનું. અને ગેસને આપણે મીડિયમ ફ્લેમ ઉપર રાખીને 5થી 7 મિનિટ સુધી ચડવા દઈશું. હવે દોસ્તો, 5થી 7 મિનિટ થઈ ગઈ છે, ભાજી એકદમ રેડી છે. અને હવે તેમાં આપણે ઉમેરીશું અડધી ચમચી જેટલું લીંબુનો રસ. દોસ્તો, આ ભાજીમાં બનાવવામાં એકદમ ઇઝી છે અને ઘરની બનાવેલી છે, હાઇજેનિક ભાજી છે. 5થી 6 લોકો આપણે આ જે શાકભાજી મેં એડ કર્યા છે માપ અનુસાર, તે 5થી 6 લોકો આરામથી તમે જમાડી શકો છો. પછી મેં દોસ્તો થોડું આ બટર ઉમેરેલું છે. તો દોસ્તો, ભાજીપાઉં બનાવવાની એકદમ ઇઝી રીત છે. તો મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. હું નવી નવી રેસીપી લઈને આવી રહી છું. Thank you so much.